કીર્તન શબ્દનો અર્થ સમજીએ કે ભજન કરવા એ તો કીર્તન ખરું, પણ કીર્તન એટલે કૃતિ. તમે ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા, કોઈ ભક્તજનો પ્રત્યક્ષ રથયાત્રામાં ગયા, કોઈએ ઘરે બેઠા બેઠા લાઈવ ભગવાનના દર્શન કર્યા, તો આપણે જે ભગવાનનું સ્વરૂપ જોયું એને હૃદયમાં ઉતારવું એનું નામ કીર્તન છે. જેમ કે અત્યારે આપણે લાઈવ રથયાત્રા નિહાળી રહ્યા છીએ, ભગવાન રથારૂઢ છે, ભક્તજનોને દર્શન આપે છે, તો એ છબી આપણે જોઈએ અને ન માત્ર જોવી, એને હૃદયમાં ઉતારવી એ કૃતિને, એનું નામ જ કીર્તન છે. અને એટલે જ કીધું કે ઘટમાં ગિરધારીને મનમાં મુરારી, ઘટમાં ગિરધારીને મનમાં મુરારી, હૃદયે વસેલ પ્રાણ પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી રે, ઘટમાં ગિરધારીને મનમાં મુરારી, મનમાં ગોકુળિયુને મનમાં વૃંદાવન, મનમાં ગોકુળિયુને મનમાં વનરાવન, મનમાં યમુનાજીનો, મનમાં યમુનાજીનો ક્યારો વલ્લભ પ્રભુ છેટો નથી રે, ઘટમાં ગિરધારીને મનમાં મોરારી. અને આજ ભક્તોનો ભાવ કેવો છે કે લેપ્યું ગૂંપ્યું મારા અંતરનું આંગણું, લેપ્યું ગૂંપ્યું મારા અંતરનું આંગણું, આંગણીએ તુલસીનો ક્યારો વલ્લભ પ્રભુ છેટો નથી હો, આંગણીએ તુલસીનો ક્યારો વલ્લભ પ્રભુ છેટો નથી રે, ઘટમાં ગિરધારીને મનમાં મુરારી, ઘટમાં ગિરધારીને મનમાં મુરારી. તો ગિરધારી ઘટ ઘટમાં છે. તો એવો ભાવ આજે ભક્તજનોનો છે. જ્યારે ગીતાજીમાં 12મા અધ્યાયમાં ભગવાન કહે છે કે ભક્ત કોને કહેવાય?
તો તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિરમતિ ભક્તિમાન મે પ્રિયો નરઃ. મારો ભક્ત કોને કહેવાય? કે સ્તુતિ કરે, કોઈ વખાણ કરે તો વખાણથી બહુ પ્રસન્ન ન થાય, અને કોઈ નિંદા કરે તો નિંદાથી દુખી ન થાય. તો સ્થિત પ્રજ્ઞતાની વાત ભગવાન કૃષ્ણ કરતા હોય તો જીવનમાં બધું જ જરૂરી છે. અને એ ભગવાન જગન્નાથજીની લીલા સમજાવે છે. પછી ભગવાને મેં જેમ પૂર્વે કીધું એમ પારિવારિક પ્રેમ પણ નિભાયો. એવી રીતે સખ્ય ભાવ, સખ્ય ભાવ જો આપણે સમજવો હોય તો સુદામા પાસેથી સમજીએ. સુદામા કેવા હતા? ભાગવતજીમાં સુદામાનો પરિચય આપ્યો છે કે કૃષ્ણોસ્યાસીત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. તો સુદામાની પાસે જે ધન હતું એ વેદોનું ધન હતું. સુદામાની પાસે જે ધન હતું એ મંત્રોનું ધન હતું, અને એટલે જ એમને મોહન મળ્યા. બહુ સુંદર પ્રસંગ. આજે જ્યારે ભગવાન કર્ણાવતીને ધન્ય બનાવે છે અને ભક્તોને દર્શન આપે છે ત્યારે એ પ્રેમાનંદજીની પંક્તિ સ્મરણ થાય છે કે સુદામાજી પેલી પૌવાની પોટલી છુપાવે છે અને ભગવાન વિદ્યાર્થી જીવનને યાદ કરે છે. અખિલ બ્રહ્માંડના માલિક દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ એ શું કહે છે કે હું વિદ્યા ભણ્યો તારે પાસ, હે તને સાંભરે રે. અખિલ બ્રહ્માંડનો નાયક ભગવાન શ્રી કૃષ્ણ આજે સુદામાને એમ કહે છે કે હું જે કાંઈ છું એ તારા લીધે છું. હું વિદ્યા ભણ્યો તારે પાસ, અરે તને સાંભરે રે. ત્યારે સુદામાજી એનો જવાબ આપે છે. સુદામાજી શું કહે છે કે મને મોટો કીધો મહારાજ, મને કેમ વિસરે રે. આ તો તમારી મોટાઈ છે કે તમે મને મોટો કીધો.
તો જ્યારે સુદામાજી દ્વારિકામાં આવે છે, દ્વારિકામાં દ્વારપાળોએ સંદેશ આપ્યો છે ભગવાનને, અને ત્યારે જે ભગવાનનો હાવભાવ છે એ બહુ સમજવાનો છે. કથા તો આપણને બધાને ખબર છે, પણ ભગવાન પોતાની મહારાણીઓને કહે છે કે મારો બાલ સનેહી સુદામો, હું દુખિયાનો એવી સામો. મારો સખો, મારો મિત્ર, મારો સુદામો. પણ ભગવાન શું કહેવા માંગે છે કે હું દુખિયાનો એ વિસામો. વિચારો કે જગત દુખી થાય, આપણે બધા દુખી થઈએ તો ક્યાં જઈએ? ભગવાનની પાસે. તો જગત જ્યારે દુખી થાય ત્યારે ભગવાનની પાસે જાય. તો ભગવાન એમ કહે છે કે હું જ્યારે દુખી થાઉં ત્યારે મારો વિસામો એ આ મારો સુદામો. તો આટલો ભગવાનનો ભાવ ભક્તજનો પર છે. એટલે એક એક લીલા પ્રસંગો, અને એટલે જ કીધું ને કે ભગવાન શ્રી કૃષ્ણનું બધું જ મધુર છે. અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ. અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મથુરાધિપતે રખિલમ મધુરમ મથુરાધિપતે રખિલમ મધુરમ. તો ભગવાન શ્રી કૃષ્ણનું બધું મધુર છે. અધરમ મધુરમ વદનમ મધુરમ, ભગવાનનું બોલવું પણ મધુર છે. અને એટલે તો ગોપીજનોએ ગોપી ગીતમાં કહ્યું કે મધુરયા ગીરા વલ્ગુવાક્યયા બુધ મનોજ્ઞયા પુષ્કરે ક્ષણા વિધિ કરી.